છીએ મને ક્યારેક વિચાર આવે મિત્રો કે પાંચ પચીસ જણા આપણા જ્ઞાતિના જાતિના ધર્મના આગેવાનો રાજનીતિમાં આવ્યા હોય કોઈ બસો કરોડની સંપત્તિ બનાવે કોઈ જાતિના સોદા કરે કોઈ જાતિના સોદા કરે સર કાળજું ફાટી જાય છે કોણ છીએ આપણે જુનાગઢ તક તખ્ત યાદ કરીએ જુનાગઢ તક

કોના વખાણ કરીએ એક દુહો છે ને હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગ વખાણું દીકરાને સોંપી દેતી હોય ને એની આખું કાઢીને એના ઉપર હાલવાનું હોય ને એક મા ના આંખમાં આંસુ ના આવે સાહેબ આ ધરતી ની આપણે રજ છીએ માણસો દુખી હોય રાજ આપણે નતું કરવાનું ખબર હતી પણ આ ધર્મ બચે રાજ બચે એની એની ઈજત બચે એનો વચન બચે એના માટે સાહેબ દીકરાના દાન દેતા હોય ને ઈ ધરતીના આપણે છીએ સાહેબ ત્યારે મને ગ્યારેક દુખી થાય કે આપણો જ કોઈ થાંભલામાં કટકી કરે કોઈ કોન્ટ્રાક્ટમાં કટકી કરે કોઈ આપણા જ ખેડૂતોના સોદા ઘરે કોઈ પાક વીમો ખાઈ જાય કોઈ ખેડૂત નો જ્યાં સુધી સાહેબ ભલું નહીં થાય ને ત્યાં સુધી લખી રાખજો ગુજરાત કે ભારત ક્યારે હું જવાબદારી પૂર્વક કહું છું ધરાવે ધાનજે કુલપિત મારુ ન હોય જસલ ચક્રો નીપજાય નીપજાય મારું ન હોય સાહેબ જ્યાં દ્વારકાધીશ બિરાજે છે ખરેખર દુઃખ લાગે આપણે તમે જુઓ કે આજે હમણાં જ સવદાસભાઈ વાત કરી કે કામ કર્યા કામ ખરેખર સાહેબ એટલું રૂપિયો સરકાર પાસે જે તમે કલ્પના નહીં કરી શકો કલ્પના નહીં કરી શકો સાહેબ લાખો કરોડ નું બજેટ હોય છે સાહેબ આ આખી વાડી રૂપિયા થી ભરાય ને તો ઈ એક વર્ષ નું એટલું બજેટ હોય કલ્પના ન કરી શકો પણ છતાંય મારા ખેડૂત માટે શું મારા મજૂર માટે શું મારા શ્રમિક માટે શું પણ એમાં આપણે એટલા ને એટલા ભાગીદાર છીએ ક્યારે ક્યારેક હું ભગવાનને પ્રાર્થના કરતો ઈશ્વર ને પ્રાર્થના કરતો દ્વારકાધીશ ને પ્રાર્થના કરતો કે મારો ખેડૂત એટલો પીડિત કેમ છે એને શું બગાડ્યું કે જેટલા પણ નેતા આવે જેટલા પણ અધિકારીઓ આવે સર ખેડૂત લાઈનમાં હોય હમણાં જ ભાઈ શ્રી વિરેનભાઈ કહેતા મને અને હું પણ જોઉં સાહેબ ઉપર જ આવે અને બબે દિવસ સુધી એપીએમસીમાં લાઈનો લગાડે છતાંય વારો ના આવે પેલાને ફોન કરે ચા પીવા જાય પછી હું જવાબદારી પૂર્વક કહું છું જે હમણાં સરદાસભાઈ કીધું કે વહીવટ હું સોળ વર્ષ પત્રકાર કર્યો છું એટલા માટે મને એક એક યોજનાની ની ખબર છે ચાર વસ્તુ ન કરી શકીએ આના પાછળ ખૂબ મોટું ષડયંત્ર છે આજે તમને નહીં સમજાય અને મને સમજાણું છું હું તમને કહીશ પણ તમે માનવાના નથી મને રૂગાભાઈ કહેતા હતા તમે વિચાર કરો મને વચ્ચે રૂગાભાઈ અહિયાં લઈ આવ્યા હતા કથ નતું આપ્યું ગૌશાળા માટે સાહેબ ગૌશાળા અને ગ્રામજનો માટે તમે રસ્તામાં કથ ના આપી શકો શું નેતાગીરી પછી કે હું કોઈને નડતો નથી હું કોઈને પીતો નથી તારે નડવાનું આ કરવાનું આ છે વૈશ્વિક સર્વે નંબર માં પાણી ભાઈ છે ક્યારે હાથમાં જગાડતો આજે હું એમ ખાતરી કહું છું મારે રાજનીતિ આજે પણ નથી કરી વારંવાર કહું છું સાહેબ આ મારી મજબૂરી છે મને એટલા માટે મજબૂરી છે કે જો તમે તમારી પાછળ તમે છો ને મહેનત કરી શકો સાહેબ

ખાલી ગાંધીનગરમાં રિપોર્ટિંગ કર્યું છે એ વાત નહીં થાય છે તમને એટલા માટે જીઆર ખાની સાહેબ અભ્યાસ કરો ને તો જીઆર માં એવું આવે જીઆર એટલે ખબર છે નોટિફિકેશન બરાબર જીઆરમાં એ કોઈ પણ કાનૂન અથવા તો એ બને એના પછીનો એનો જીઆર બારવો બહાર પડવો પડે ગેઝેટ અને એમાં તમે વાંચવા જાવ તો અમારા જેવા ગોતા ખાઈ જાય કે ફલાણા ફલાણા એક ઓગણીસ ઓગણીસ આઠસો પંચાણું ની ઓબ્લિક આ પ્રમાણે આ પ્રમાણે આ પ્રમાણે આ પ્રમાણે હું કહેવા જાય છે કવિને ખબર જ ન પડે છે ખબર ન પડે સાહેબ અને એટલે આપણે રજા થઈએ આજે થાંભલાઓના નિયમો શું છે કોઈને ખબર નથી મરજી પડે એટલે ફોન કરી સુદામભાઈ થાંભલા મારા ખેતરમાં ઉભા પાકમાં નાખે છે ચાલો એકને ફોન કરી દીધો બીજાને ફોન કરી સાહેબ કંપનીઓએ કબજા કરી લીધા છે પણ એક વાત આપણે કહેવાનું હું જાઉં છું કે આ જે ષડયંત્ર ભાજપનો ઈ છે સાહેબ અને ભાજપનો માત્ર એનો નથી ભાજપમાં એક જ વ્યક્તિનો ચાલે છે અને બીજા વ્યક્તિનો ઇશારો બે નું જ ચાલે જો કોઈ એમ કહે તો કે મારા મામો છે મંત્રી કે કાકો કે નાનો ઘાસ ખાય ચાલતું નથી કોઈ નું ચાલે એ જ્ઞાતિ ના આગેવાનો એટલા માટે રાખ્યો છે જ્ઞાતિ ના નામે મત બની શકે એટલા માટે છે ઈ ત્યાંથી આદેશ કરે દિલ્હી થી એટલે અહીંયા પોપટની જેમ પણ વાંચવાનું હોય ખાલી અને ના માનવું હોય તો કોઈ પણ આપણો જ્ઞાતિનો આગેવાન હોય એને માં મોગલ કે માતાજીના મંદિર માં જઈને ધૂપ ઉપાડો જો ખબર પડી જાય એ સુદામભાઈ શું કેતા એટલી હદે લૂંટ ચાલે કે એટલા માટે કે એમને જમીનો કબજે કરવી છે અત્યારે તો ખાલી થાંભલા એવા જ સોલાર આવશે

આ જમીનો તમે ખાલી થઈ જાઓ મજૂર થઈ જાવ ને તમે એનું એક મોટું ષડયંત્ર છે ને એટલા માટે કીધું કે એક વિગે બે કરોડ રૂપિયા આપે તો આપતા નહીં એક વાળા આ ઉપર વિશ્વાસ કરજો ભગવાન કરે ને તો તમારા હાથમાં છે આવશે તો આવે સત્યાવીસ માં સરકાર આવે અને બત્રીસ સુધીમાં જો એક એક ખેડૂત જો પોતે ખેડૂત ઘર ઘરમાં ખેડૂત જો ફટાકડા ના પડે તો વિશ્વદાન ગઢવી નહોતો

ખેડૂતોને કઈ રીતે પહોંચવું કઈ રીતે વળતર કરીને તમારી જોઈ લેવાની એટલે એ આપણો જ આગેવાન હોય એને ખબર પડે કંપનીવાળાનું કહે કંપનીવાળા ચિંતા ના કરવા જમીન હું લઈને આપીશ શું કે આ સાચું હોય તો સજાના જો જમીન હું લઈને આપીશ જમીન ચાર લાખ રૂપિયે પાંચ લાખ રૂપિયે પંદર લાખ રૂપિયા વીસ લાખમાં વીમે લઈ લે અને પછી જમીનને કંઈક કંપનીને કંઈક એક કરોડ રૂપિયા

છતાંય મને એ ખબર નથી પડતી કે આટલો મારો ખેડૂત પીડા મજબૂત ભણાવવું પડે કાનૂન વ્યવસ્થા એવી કે માનલો ગમે તે લુખો આવીને તમને મને ધમકાવી જાય કોન્ટ્રાક્ટર ધમકાવી જાય એટીએમસી માં લાયો લાગીને આપણો માલ માં વેચવો જોઈએ પચીસો માં એક મગફળી હજાર રૂપિયામાં વેચીને આવી જાય અને છતાંય કમર ને બટન દબાવે હવે એ વિકલ્પ આવી ગયો તમારી ચિંતા કરવાની જરૂર નથી સામાયણ આવી ગયો છે અને સાવરણામાં જ્યાં સુધી સુદાન ગઢવી છે કોઈ સેટિંગ નહીં કરે હું તમને યાદ રાખો તમને ખાતરી આપું છું કોઈ સેટિંગ નહીં થાય દાખલા રૂપ હું તમને સાહેબ મારે આજે કોંગ્રેસની વાત કરવી છે કોઈ આગેવાનોની વાતોમાં આવતા નહી એમને પણ શોખન ખવડાવું છું સમજી ગયા કે નહીં સમજી ગયા કે નહીં દાખલો આપો તમને વિસાવદર આ વિસાવદર માં તમે બરોબર જોયું કે ના જોયું બરોબર જોયું કે ના જોયું હાચું બોલો બને હજી એમ કે છે ગઠબંધન એમ હવે તમને ગઠબંધન કરવા જઈએ અમને પ્રજા લાત મારે અમે ગઠબંધન કરીએ હાલાય તો તમારા કમલમ માંથી નક્કી થાય અને કોંગ્રેસ ઉપરથી ફૂટેલી છે બધા આપણા અહીંયા આગેવાનો બિચારો ફરતા હોય માણસ સારા હોય મહેનત કરતા હોય પણ એમની ખબર નથી નક્કી તો રાહુલ ગાંધી કરવાનો જ ભાઈ અને રાહુલ ગાંધીને ને મોદીજી એમ કે ભાઈ કાલે જેલમાં જવું છે એની નોટિસ છે એલાન કેસમાં બોલો આજે હું વિસાવત ગોપાલભાઈ ન ઉતારું બીજા ત્યાંથી ટિકિટ કરી નાખીએ તો હું તો અધ્યક્ષ હતો આ પડે છે ખબર તમને પટેલ અરવિંદજી એમ કે કામ કરો ફલાના ભાઈ તો દેતો ટિકિટ તો શું થાય અત્યારે સુધી આજ થયું તો બીજું કઈ એટલે કહું છું કોંગ્રેસ ઉપર વિશ્વાસ ન કરતા સર હા કોંગ્રેસમાં સારા જેટલા પણ વ્યક્તિઓ છે દ્વારકા આખા જિલ્લામાં એને તમે ફોન કરજો કે ભાઈ હવે ઉપરથી તમારું પૂરું છે એટલે તમે આમ આદમીમાં ગોઠવાઈ જાવ આમ આદમીમાં એમને બધાને તક આપવામાં આવશે પક્ષ ઉભા એક પાંચ પાંચ ચપસ રાખે કોઈને પચાસ લાખ આપે કોઈને કરોડ આપે કોંગ્રેસમાં એવું કરે ભાજપ ત્રીસ ચાલીસ સીટ ધારાસભ્યની હોય એનો ખર્ચો ભાજપ ઉઠાવડાવે

તમે ખોખારો કરો આપણા સંબંધી હું તો આચુ કહું છું આ એમ આમાં શરમની ની વાત રાખવાની જરૂર નથી એટલા માટે મિત્રો જરૂર નથી કે એના પુરાવા છે આપણી પાસે સાહેબ પાંચ સીટ કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામા આપ્યા કોંગ્રેસે મને ફોન કર્યો ઈશુદામ ભાઈ તમે યાર કોઈ ઉમેદવાર ઉભા ન રાખતા આપણું ગઠબંધન તમે ઉમેદવાર ઉભો રાખશો ને ભાજપ નહીં હલાવી શકાય

પણ ફૂટલા જ છે બધા કોંગ્રેસના ઉમેદવાર ત્રણ દિવસ પહેલા બહી જાય બોલો ખબર જ ન પડે ઉપરથી બહી જાય હવે પાંચ જગ્યાએ સાહેબ આપણે ઉમેદવાર ઉભો ન રાખ્યો અને ભાજપે ગણ વર્ષ સુધી વિસાવતીની ચૂંટણી ના આવવા દીધી અને કોંગ્રેસ સાથે સેટિંગ મેર્યું કોંગ્રેસને કીધું કે કોંગ્રેસવાળા આવ્યો તમારે ઉમેદવાર ઉભો રાખવાનો છે હા પાડો નહીં તો રાહુલ ગાંધીને કીધું તને જેલમાં મૂકીશું હેરાન કેશવસ પછી ભાઈ તૈયાર રાખે પણ ભાજપ વાળા ઘણા આપણા મિત્રો હોય બીચારા ભાજપ થી વિરોધી હોય પણ બોલી ન હોય ફાઇલ નીકળે એમ ફાઇલ તૈયાર થઈ ગઈ ફાઇલ તૈયાર ગઈ એટલે એને નક્કી કર્યું કે ભાઈ વિસાવદર અમે ઉમેદવાર ઉભો રાખીશું પાંચ હજાર મત લઈ ગયા આ તો ભગવાનની દયા વિસાવદર જનતા જાગૃત કે અઢાર હજાર મત થી જીત મેળવી બાકી હજાર બે હજાર હોય તો આ ગુજરાત ખેડૂતો હારી જાય કે ન હારી જાય

પણ સારા વ્યક્તિઓને સારી જગ્યાએ નહીં મોકલો ને તો પછી રડવાનું જ થશે દવાખાનો મને દ્વારકા જિલ્લામાં ક્યો ચાલો કુરંગામાં ન કરે નારાયણ એક્સિડન્ટ થાય પ્લાસ્ટર આવે તો ક્યાં લઈ જવું પડે બોલ ખંભારિયા ખંભારિયા ઉધી પ્રાઇવેટમાં ધક્કો મારવો પડે સાહેબ આજે અહીંયા એક મજબૂત નેતા હોત ને પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી ભાજપના ધારાસભ્યો કૂદકા મારે છે એક દવાખાનું કરાવી નથી શકતા એવા લોકો ઉપર શું તમે મત આપી દે આજે હેમંતભાઈ જામજોધપુર માંથી અઢી વર્ષ થયા છે દવાખાનું પૂરું કરી દીધું કરી દીધું ને હોસ્પિટલ પૂરી કરી દીધી અને તાળીઓ થઈ ગયા છે અને આ બાકીના હેડ ના સાહેબ લોકો કામ કરે છે હેમંતભાઈ રેજના મતલબ કે એની પાસે રેકોર્ડ છે કેટલા લોકોએ સારવાર લીધી કેટલા લોકોના કામ થયા કેટલા મહિનાના કેટલા બબે તંદર નજર બે હજાર ઉપર લોકોની સેવા પર્સનલી હેમંતભાઈ ખવા કરે છે એકવાર તાળીઓ થઈ જાય અને અમે કઈ અમે લેવા નથી આવ્યા સર ભગવાને ખૂબ આપ્યું છે રાજનીતિ અમારી મજબૂરી છે અને મજબૂરી એટલા માટે છે કે તમારી પીડા જોવાતી નથી એટલે બાકી આ જેમ કટર મારે છે એમાં આપણે એમ જ છીએ ઘેટાના ટોળા બનવાના નહીં એક એક નાગરિક જાગૃત થાવ કરો અને આપણે શું ખબર છે આ એમાં એક આપણો જ્ઞાતિ નો આગેવાન આગળ જાય ને પછી બધા ને હાલો પાછળ આવતા રહી આમ અંદર થી નીકળે બધી ઊન ઘેટા કે ઉતરી જાય ઉતારી આ વાત હાથી કરું છે કે નહીં એટલા માટે મિત્રો કે જ્ઞાતિ નો આગેવાન શું કામ નથી કરે તમે નક્કી કરે તમે જાગૃત થાવ તમે ધ્યાન રાખો નહીં તો દીકરા દીકરી ભણે છે પૂછો સાહેબ આજે ખેડૂતોને મગફળી ભાવ નથી મળતા આજે પચીસો ને સાહીઠ રૂપિયા મગફળી ભાવ મને મળવો જોઈએ એના કરતાં હું તમને પૂછું ભાવે ચાલો ચૌદસો ને બાવન રૂપિયા છે એ ચૌદસો બાવન રૂપિયા ઘરેથી લઈ જાય તો એના બાપ નું શું જાય એ તો સરકાર છે વ્યવસ્થા

કોઈ હાથે કરી કુવામાં પડવા જાય ઠેક મારી છલાંગ આપણે રાડું પાતર છલાંગ પડી મારવા જાય કુવામાં છલાંગ કોણ રોકી શકવાનું છે એટલે મારી હાથ જોડી વિનંતી છે આપણા સંતાનો માટે એવી વ્યવસ્થા કરીશું મિત્રો ખેડૂતો ક્યાં જવું જ પડે મિસકોલ મારશો તમામ દાખલાઓ ઘરે આવશે કોઈ અધિકારી પાસે જશો એટલે મામલતદાર ને કહેવાનો કલેક્ટર ને કહેવાનો પીએસઆ ને સાહેબ ની કહેવાનો તમે જાશો ને એટલે જે મુખ્યમંત્રી સાહેબ કે એમ તમને સલામ મારી સાહેબ કે એવી વ્યવસ્થા લાવી છે ગુલાબી બહાર આવવાની જરૂર છે આપણે સેની ગુલામી કરીએ આપણે આપણી જમીનો અનાજ ઉત્પન્ન આપણે કરીએ આ લોકોને જમાડીએ આ લોકોના ઘર કરીએ ટેક્સ ભરીએ એનો ઉપરથી ગુલામી કરીએ

પૂરના ડૂબી જતા ને પતરા તરી જાય છે જે કામ કેનોને સુકુ તળકલું ધોઈલું અને લીલા છમ ખેતરાઓ આખલાઓ ચડી જાય છે મને એ નથી સમજાતું કે સાને આવું થાય સાહેબ નંદાણાની વસ્તીને વર્ષે 200 200 કરોડ રૂપિયા ખાલી નંદાણામાં મળવા જોઈએ તમારી વસ્તી પ્રમાણે અને 200 કરોડ રૂપિયા મળે તો તમે કલ્પના કરો ક્યાં જાય તાલુકાની જિલ્લા ની કેન્દ્ર ની બીજી યોજનાઓ અલગ ધકેલા બંધ છે એના માટે એક જ વસ્તુ છે જાગૃતતા લાવવી જશે છેલ્લે એક નારો લગાવીશું બરોબર